टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નજર કરીશું અમારી ખાસ રજૂઆત બમ્પર સ્ટોક પર. બમ્પર સ્ટોકમાં આજે ફોકસ કરી રહ્યા છીએ આપણે ફંડામેન્ટલી એક સ્ટ્રોંગ કંપની છે EIL l ENGINERS INDIA LTD, જેને શોર્ટ ફોર્મમાં E I L તરીકે પણ ઓળખવામાં આવે છે, જેના મંથલી ચાર્ટ્સ તમે નિહાળી રહ્યા છો. મંથલી ચાર્ટ્સમાં એક બેઝ બિલ્ડિંગ એક્સરસાઇઝ આ મહિને છેલ્લી જે આ મહિનાની કેન્ડલ તમે જુઓ છો તે થઈ છે, એટલે આપણે આ મહિનાનો જે લો બન્યો છે તેને સ્ટોપ લોસ રાખીને અહીંયાથી આગળ વધી શકીએ. પ્લસ આમ જોવા જાઓ ને તો એક સરસ ફોર્મેશન બોટમ બનાવીને આગળ વધવાનો પ્રયત્ન પણ તમને જોવા મળી રહ્યો છે. સો નંબર વન પ્રયાસ તમારો એવો જોઈએ કે થોડું બાય ઓન ડિપ્સ કરો, પણ જો ડિપ્સ નથી મળતા તો પછી કરંટ લેવલ્સ પર પણ તમે ખરીદી શકો. એક બસોનો મોટો અવરોધ છે જ્યાં તમારી ટેન મેમાં બને છે દસ મહિનાની મૂવિંગ એવરેજ, તો એ અવરોધને પાર નીકળશે તો સ્ટોકમાં સારી તેજી આવશે. હવે આપો તમે કારણો શા માટે આ સ્ટોક પસંદ કરી રહ્યા છીએ. એક તો ડેટ ઘટાડવા પર ફોકસ છે અને ઓલમોસ્ટ ડેટ ફ્રી કંપની બની ચૂકી છે, એટલે આપણે ફંડામેન્ટલી સારી ગણી શકીએ. બીજું ડિવિડન્ડ પણ છે, એટલે તમે લોંગ ટર્મ હોલ્ડ કરી રાખો તો એકતાલીસ પોઈન્ટ આઠ ટકાનો ડિવિડન્ડ પે આઉટ રેશિયો છે. પ્લસ આમનો સેલ્સ ગ્રોથ અત્યાર સુધી થોડો મ્યુટેડ રહ્યો છે, પણ તમે સ્ટોક જોયું કે મંથલી ચાર્ટ પર ફોર્મેશન બનાવી રહ્યો છે બોટમનો, તો પોસિબલ છે કે સેલ્સ ગ્રોથ પણ અહીંયાથી સુધરી શકે અને એટલા માટે એન્જિનિયર્સ ઇન્ડિયા આપણે પસંદ કર્યો છે. મને એવું લાગે છે કે પહેલો ટાર્ગેટ તમારે બસો ને બાસઠ આસપાસનો, કારણ કે બસોના અવરોધની મેં વાત કરી છે, રાઈટ? બસોને ઉપર સરસ બંધ મળી જશે આ મહિને પણ. ઇનફેક્ટ જો આ શુક્રવારે બંધ મળી જશે બસોને ઉપર તો બસો બાસઠના પહેલા ટાર્ગેટ્સ અને ત્યારબાદ ત્રણસોના એક સારા ટાર્ગેટ્સ તમે જલ્દી આવતા જોઈ શકો તેમ છો. અને એકસો ત્રાણુંનો મેં જે કહ્યો કે આ મહિનાનો જે લો બનેલો છે તે એકસો ત્રાણુંનો સ્ટોપ લોસ રાખીને સારા રિસ્ક રિવોર્ડ પર મને એવું લાગે છે કે આ સ્ટોક છે અત્યારે ફિલહાલ તો નજર રાખવી જોઈએ. આવો હવે યોમિક આપની પસંદગી જાણી લઈએ.
જી બિલકુલ, યસ. આજે મારા તરફથી રહેશે છે SANGAM INDIA LTD. આ સ્ટોક મેં એટલા માટે પસંદ કર્યો છે કારણ કે ડેલી અને વીકલી બંનેમાં એક પોઝિટિવ એક્શન જોવા મળ્યું છે. સૌથી પહેલાં જે તમે નજર કરી રહ્યા છો તે ડેલી ચાર્ટ છે. એમાં તમે જો, મેં એક ટ્રાયેંગ્યુલર એક ટ્રેન્ડ લાઇન ડ્રો ડ્રો કરી છે ઉપર અને નીચે, એ બંનેનું આપણને એક બ્રેકઆઉટ જોવા મળ્યું છે, પહેલી કન્ડિશન. બીજી વસ્તુ તમે નજર કરો હેકિન એસી ચાર્ટ. હેકિન એસી ચાર્ટમાં પણ તમે નજર કરશો ત્યાં પણ એક આપણને તેજીનું સેટઅપ જોવા મળી રહ્યું છે, એટલે ત્યાં પણ એક પોઝિટિવ સિગ્નલ આપણને જોવા મળ્યું છે. બોક્સ સ્ટ્રોક નજર કરો ત્યાં એક ડોજી કેન્ડલ બની, એના બાદ આપણને further follow up green candle બનતી જોવા મળી રહી છે. ત્રીજી વસ્તુ તમે વીકલી ચાર્ટ ઉપર નજર કરો. વીકલી ચાર્ટ ઉપર તમે નજર કરશો ને તો આપણને જે લેવલ જોવા મળી રહ્યા છે એ તમારા માટે અહીંયાથી જોવા મળશે. વીકલી ચાર્ટમાં ચારસો ને પાંસઠ, ચારસો પાસઠનું લેવલ છે, ક્રોસ થશે ને આપણને ક્લોઝિંગ આવશે વીકલીમાં તો આપણને એક ઇનસાઇડ બારનું આપણને અહીંયાથી બ્રેકઆઉટ જોવા મળશે, એટલે કે મલ્ટિપલ કન્ફર્મેશન એક સપોર્ટિવ આપણને એક સિગ્નલ આપી રહ્યા છે, તો વ્યૂ પોઝિટિવ રાખીશું. ટાર્ગેટની જો વાત કરીએ, ઉપરની તરફ આપણે અહીંથી ચારસો ને એંસી રૂપિયા પહેલો ટાર્ગેટ રાખીશું, સેકન્ડ ટાર્ગેટ પાંચસો રૂપિયાનો રાખીશું. અને જો વીકલીમાં આપણે જેમ વાત કરી, જો બ્રેકઆઉટ આવીને ચારસો પાસઠની ઉપર તો આપણને એક વખત પાંચસો ને ચાલીસ રૂપિયાના પણ લેવલ જોવા મળશે. અને નીચે સપોર્ટ તરીકે આપણે અહીંયાથી, એટલે કે સ્ટોપ લોસ તરીકે આપણે ચારસો ને બેતાલીસનો રાખીશું, એટલે કે રિસ્ક રિવોર્ડ પણ તમે જોશો તો આપણને અહીંથી મેચ થતા જોવા મળી રહ્યા છે. એટલે મારા તરફથી આજે રહેશે એ છે SANGAM INDIA LTD.
તો સંગમ ઇન્ડિયા ધ્યાન પર રાખો. આજે આ સ્મોલ કેપ કાઉન્ટર યોમિક તરફથી પસંદ કરવામાં આવ્યું છે અને EIL એટલે કે એન્જિનિયર્સ ઇન્ડિયા લિમિટેડ લોંગ ટર્મના હિસાબે તમે ધ્યાન પર રાખી શકો છો.